જય માતાજી બધા મિત્રોને. તો અહીંયા શિયાળાની સિઝન તો ચાલુ થઈ ગઈ છે, તો તમારી બધા માટે હું સ્પેશિયલ ગરમ કપડાની ખરીદી કરવા માટે બોટાદમાં કઈ જગ્યાએ મળશે તેની માહિતી આપીશ. તો જોઈ શકાય છે ગરમ કપડાનું ઠેઠ ઠેઠ લાટ છે બધા, જોઈ શકાય છે. બધી તમામ પ્રકારની શિયાળાની ઋતુ પ્રમાણે તમામ પ્રકારની વસ્તુઓ છે. ગરમ જેકેટ, ગરમ કપડાં, હુડી, કોટ, ડીએનજીના કોટ વગેરે મળે છે. તમ હોલસેલ છે તથા જોઈ શકાય છે આ હુડીઓ બેસ્ટ છે તથા જેકેટ, મફલર, નાની ટોપ, નાના બાળકોના મોજા, ટોપિયું, લેડીઝની જર્સીઓ, કોટ. બોટાદ શહેરમાં આની લોકેશનની વાત કરવી તો આપણે બોટાદ શહેરનું કૃષ્ણસાગર તલાવ પાસે પાળિયાદ રોડ ખાતે આવેલ છે. જોઈ શકાય છે આ ત્યાં આ સેલ લાગેલ છે. બોટાદમાં જે પણ લોકો ખરીદી કરવા માંગતા આવતા હોય તેને આ ઉનાળાની જો શિયાળાની ખરીદી કરવી હોય તો અહીંયા આવી જવા જેવી, જેથી સસ્તું અને સારું વસ્તુ પણ મળી જશે. જોઈ શકાય છે તમામ પ્રકારની ગરમ વસ્તુ મળે છે શિયાળા માટે. જોરદાર મોજા, હાથના મોજા, પગના મોજા, તમામ પ્રકારના મોજા તથા જો આખા કોટ જોઈ શકાય છે. આ કોટ કેટલે પ્રકારની વેરાયટીઓ છે, જોઈ શકાય છે. અને આ સેલની વાત કરીએ તો દર વર્ષે આ સેલ કૃષ્ણસાગર તળાવની એમડી સ્કૂલ પાસે લાગે છે, જે પાળિયાદ રોડ ખાતે આવેલ છે. અને જો કપડાં તો ધોમ છે કોટની, ગરમ કપડાનો તો હોલસેલના ભાવે પણ મળી રહેશે અને ઓછી પ્રાઇઝમાં તમને જોરદાર આઈટમ વસ્તુ મળી રહેશે ગરમ કપડાનું. તો જય માતાજી, તમે પણ ખરીદી કરવા આવો બોટાદ. ના.